દરેક સંસ્થાઓ, સંકલન સમિતિ એટલે એકસો બ્યાસી સંસ્થાઓનું જે ભેગું કરી અને એના પ્રમુખ ઉપપ્રમુખોને અમે જ બોલાવ્યા હતા. હું પણ એમાં એક કમિટી મેમ્બર હતો. એટલે સમાજના કોઈ ભાગલાની અહીંયા વાત જ નથી. જેમ નદીનું પાણી છેવટે દરિયામાં જ મળે છે, એમ Rajput વિદ્યાસભા એક દરિયો છે કે જે પણ સમાજના હિતની વાત લઈને આવશે અથવા તો સમાજને ઉત્થાન અને પ્રગતિ કરે એ વાત લઈને આવશે, અને Rajput વિદ્યાસભા હંમેશા પ્લેટફોર્મ આપશે અને સંકલન સમિતિ પણ અમારી સાથે જ છે. મુખ્ય માગણીઓનો અત્યારે તો સવાલ નથી. આ તો એક મંચ ઉપર સમાજના દરેક વ્યક્તિને ભેગા કરવાનો એક મુદ્દો છે. એમાં અમે ગુજરાતના તમામ રજવાડાઓ કે જે આજે બસો ને પચાસની આસપાસ છે એ બધાને અમે આમંત્રણ આપ્યું છે. પણ ખૂબ જ શોર્ટ ટાઈમ હતો એટલે બધા આવી શકશે કે નહીં, હું આપના માધ્યમથી તમામ રજવાડાઓ અને તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરું છું કે આ મંચ ઉપર બધા ભાગ લે અને બધા Rajput વિદ્યાસભા ઉપર વીસ તારીખે સાડા દસ વાગે જરૂરથી પધારે એવું મારો આગ્રહ છે. અમે આમાં કોઈ પક્ષપાત કર્યો નથી, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, અપક્ષ હોય, ક્યાંય પણ અમારો Rajput ભાઈ હોય એને અમારું દિલથી આમંત્રણ છે જ. એટલે આ સ્ટેજ એવું પોલિટિકલ કોઈ પણ સંજોગોમાં અમે અહીંયા પોલિટિકલ ચર્ચા કરવાના નથી. આમાં બધા કહે છે શંકરસિંહ બાપુ સમાજના ભાગલા પાડવા માંગે છે, એવું કશું જ નથી. બાપુએ કાલે રાજકોટમાં સ્ટેટમેન્ટ આપ્યું કે સંસ્થામાં મંદિરમાં જેમ જઈએ છીએ અને જોડા બહાર ઉતારીને આવીએ છીએ, એમ પોલિટિકલ વાત બહાર ઉતારીને જ આ મંદિરમાં આવવાનું છે અને સંગઠનની ભાવના રાખવાની છે. સમાજ અને રાજકારણ એ તો જોડાયેલું જ છે. એટલે અમારો કોઈ પણ વ્યક્તિ ધારો કે જે પણ પક્ષમાં જશે તો અમે એને સો ટકા મદદ કરીશું. આવે આપેલું છે દરેક સેનાને, મહાકાલ સેનાને આમંત્રણ છે, કરણી સેનાને આમંત્રણ છે અને તમામ સંસ્થાઓને અમે આમંત્રણ આપ્યું છે. પણ ખૂબ જ ટૂંકો સમય હોવાથી અમે દરેક જગ્યાએ પહોંચી નથી શક્યા, તો એટલે જ મેં કીધું આપના માધ્યમથી આજે અમે આ દિલથી આમંત્રણ અમારા ક્ષત્રિય ભાઈઓને આપી રહ્યા છીએ. અત્યારે એવો અમારો કોઈ એજન્ડા નથી. ભવિષ્યની વાત એ તો સમાજના સંગઠન અને સમાજના લોકો વિચારીને કરશે. અમે અહીંયા ખાલી પ્લેટફોર્મ આપ્યું છે સમાજને ભેગો કરવા માટે. રત્ન કૃષ્ણકુમારસિંહજીને મળે એ તો અમારી સંકલન સમિતિની માંગ હતી, અમારા Rajput વિદ્યાસભાની એ માંગ છે, તમામ સમાજની, અમારા ક્ષત્રિય સમાજો જેટલા પણ છે એ બધાની માંગ છે કે જ્યારે હિન્દુસ્તાન ભારત બન્યું ક્યારે સૌથી પહેલું રજવાડું કૃષ્ણકુમારસિંહજીએ આપ્યું ત્યારે તો આપણો આ દેશ બન્યો છે, તો એમને તો સો ટકા ભારત રત્નનું બિરુદ આપવું જ જોઈએ, એ અમારી માંગણી રહેશે. આ આ અધ્યક્ષ પદ તો આપણે કીધું એમ કે કોઈ છે જ નહીં ગુજરાત ખાતે. અત્યારે જોવા જાઓ સમગ્ર ક્ષત્રિય પક્ષનું કોઈ અધ્યક્ષ નથી, એટલે અમે આ એક પહેલ કરી છે.
અને પછી આના નિયમો બધું બનાવવામાં આવશે. આગળ જઈને એક શરૂઆત કરી રહ્યા છીએ. અધ્યક્ષ આટલા રજવાડા છે, રજવાડાઓએ પહેલાં રાજ કરેલું છે, એટલે એમની પાસે બધું જ જ્ઞાન છે, તો એ લોકો સમાજને કઈ રીતે ઉપયોગ કરી શકે એ અમારે સમાજની ઉપયોગિતા એમની આગળથી અમે કઈ રીતે લઈ શકીએ એ જ અમારો ઉદ્દેશ છે.
શક્તિ અસ્મિતા મંચ એટલે એક ફેડરેશનની શરૂઆત અહીંયા આપણે કરી રહ્યા છીએ, જેના માધ્યમથી સમાજ એક થાય અને એક સાથે મળી એક અવાજે કોઈ પણ વાત મૂકી શકે એની માટેનું એક માધ્યમ બને. મુખ્યત્વે ચાર પાંચ બાબતો જે આપના ધ્યાન ઉપર જે હું દોરી રહ્યો છું, જેમાં ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જેમણે પહેલું રજવાડું સોંપ્યું હતું, તેમને ભારત રત્નની માંગ ઘણા વર્ષોથી પેન્ડિંગ છે, જે પરિપૂર્ણ થાય એની માટેનો પ્રયત્ન કરવામાં આવશે. ખાસ બધાને જે પ્રશ્ન છે જાજો કે રાજ પરિવારો શું કામ, તો રાજ પરિવારો રાજાઓના વંશજોને જોડવાનું રીઝન એ છે, દરેક મંદિરો સાથે રાજ પરિવારો કનેક્ટેડ છે અને એમની સાથે બેસી અને જે મંદિરોના જે કાર્ય કરે છે પોતે, માનો કે આઠમીનો હવન હોય છે, ત્યાં ભવ્ય પૂજા હોય છે, ત્યારે સમાજ એમની સાથે પણ જોડાય અને એમને સાથ સહકાર આપે અને એમની સાથે જોડાય, માતાજીના જે ઉત્સવનું કામ છે એ પણ કરે. વર્ષોથી ક્ષત્રિય સમાજના અધ્યક્ષ તરીકે કોઈની સમગ્ર ગુજરાતના, હું ગુજરાતના ક્ષત્રિય સમાજના અધ્યક્ષ હજી સુધીમાં લગભગ લગભગ બહુ વર્ષો પહેલાં થયા હોય તો ખ્યાલ નથી, પણ અધ્યક્ષનો હોદ્દો વર્ષોથી રિક્ત હતો, જેને પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન આ મંચ પૂર્ણ કરશે. તેમજ આંદોલન વખતે અસ્મિતા આંદોલન હોય, એની પહેલાં પદ્માવતનું આંદોલન હોય, ત્યારે દરેક સમાજે અમને એક સાથ સહકાર આપ્યો છે. એમાં કારડિયા Rajput સમાજ હોય, કાઠી સમાજ હોય, અન્ય નાડોદા સમાજ હોય, ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજે પણ આમાં અમને સહયોગ આપ્યો છે. આ તમામને અમે હવે આ મંચના માધ્યમથી જ્યારે પણ જરૂર હશે ત્યારે અમે પણ એમની સાથે રહીશું અને તેઓ પણ અમારી સાથે રહેશે. આ એક માધ્યમ અમે આ મંચને બનાવવા માગીએ છીએ. બાકી સાંસ્કૃતિક રીતે જે સમાજમાં જે કામો છે એ તો થતા જ રહેશે. રમતવીરોથી માંડી અભ્યાસના કોઈ પણ કાર્યક્રમ હોય એની માટેનું શિક્ષણથી વેપાર માંડીને તમામ કાર્યો થશે. સાથે એક ક્ષત્રિય સમાજના કુળદેવી, અમે લગભગ સાતેક કુળદેવીને અમે સંતાનો તરીકે અમે છીએ, તો કુળદેવીનું એક માય મંદિર, તમામ દેવીઓની એક જ્યોત સાથેનું એક મંદિર બને આની માટેનો એક પ્રયત્ન અમે કરવાના છીએ અને એ કઈ જગ્યા પર કરવું એ પણ અમારી વિચારણામાં છે.